પેલો રહ્યો જવાબ છીનવાનો.
નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું ભાઈ ભાઈ મગ પુલાવના સ્વાદિષ્ટ બ્લોગમાં. અહીંયા તમે એક જ વાર ટેસ્ટ કરશો ને તો વારંવાર તમે અહીંયા જ આવશો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. તો સવારના વાગ્યા છે 8 અને અત્યારે અમારી દુકાન ઓપન થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો લોકેશનની વાત કરી નાખે તો પાદરા જંબુસર રોડ જોઈ શકો છો. આ તરફ જંબુસર જવાય છે, આ તરફ પાદરા જવાય છે, આ તરફ ગંભીરા બ્રિજ જવાય છે ને એક્ઝેક્ટ અમારી દુકાન અહીંયા આવેલી છે, જોઈ શકો છો તમે. ભાઈ ભાઈ મગ પુલાવ એન્ડ વડાપાવ વાળા. તો વિડીયો માં એન્ડ સુધી જોડાઈ રહેજો અને અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. સવાર સવારમાં આપણા દેવરાજભાઈ બનાવી રહ્યા છે વડાપાવ, જોઈ શકો છો તમે મોર્નિંગ વ્યૂ.
30 વાળો હોય એટલે જોજે સરખી રીતે.
ખાઓ તાર સેવા. કેવું અમદાવાદ ચાંદખેડા.
હારું હારું બાપા, મને તો પાછું ચડી જતા આવડે તો ઝાપટમાં કોકના ઝાપટે હું કહી દે લે. ધંધાઈ ધંધાઈ નો નાટક ચડી જાય. હવે કોમ્પ્લેક્સમાં તો મારે આવું જ છે ને. પણ મેં તારી ખબર હું વખાણ કરતા પાછળ વાળા તને પાઠ ફોડાની તો કુવો.
બસ રોહિતભાઈ કાપી રહ્યા છે ડુંગળી. ઓ આજે હું આગળ છે બપોરનો 1, જોઈ શકો છો તમે. આપણો મગ પુલાવ અત્યારે સમાપ્ત થઈ ગયો છે બપોરના 1 વાગે. તો દર્શક મિત્રો, તમે પણ મગ પુલાવ ખાવા માટે આવો છો તો 1થી 1.5ના ગાળામાં આવી જવું, કેમ કે અમારો મગ પુલાવ સમાપ્ત થઈ જાય છે. કેમ કે લોંગ ટાઈમ સુધી અમે નથી રાખતા મગ પુલાવ. તો જે વહેલા તે પહેલા ફટાફટ પહોંચી જ જજો પાદરા જંબુસર રોડ ઉપર. કરો ચાલુ બોલ હેડ.
બોલો પેલે.
દર્શક મિત્રો જોઈ શકો છો આપણા યોગેશભાઈ નવાપુરાના આવી ગયા છે એમના ફ્રેન્ડ સર્કલ લઈને ખાવા માટે મગ પુલાવ.
ઓ જોરદાર છે ભાઈ,
ટેસ્ટ કેવો લાગે છે તમને?
જોરદાર જોરદાર. ટેસ્ટ કરો પેલા એક મિનિટ, ટેસ્ટ કરો ભાઈ.
જીપીભાઈ, તમારી રીલ જોડે આયા છે આ ભાઈ. ક્યાંથી આયા છો?
જંબુસરથી આવ્યા છો?
ગામ કયું ગામ તમારું? જંબુસરથી આયા ભાઈ. અને આ ભાઈ
બોરસદથી આવ્યા છે ને આ ભાઈ જંબુસરથી આવ્યા છે અને યોગેશ અને આ ભાઈ કરજણથી આવ્યા છે.
પેલા ભાઈ કરજણના છે.
મગપુલાવ થઈ ગયો છે સમાપ્ત. ત્યારે અમે જઈ રહ્યા છે સામાન મૂકવા માટે ઘરે. જોઈ શકો છો. તો મગપુલાવ અત્યારે થઈ ગયો છે સમાપ્ત. સામાન લઈને અમે જઈ રહ્યા છે ઘરે. હવે ઘરે જઈને આવીશું પાછા રિટર્ન, કેમ કે વડાપાવ બનાવવાના છે આપણે. એટલે આજે મગપુલાવ સમાપ્ત થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અમે નીકળી ગયા છે ઘરે સામાન મૂકવા માટે. એકલો એકલો ખાય એવું
વિડીયો બનાવી મારે.
હે? આ યુવો બજાર રહી છે ને એકલો એકલો ખાય.
એ હેડતા એટલે.
તો ગાઈસ, દેવરાજભાઈ અત્યારે ખાઈ રહ્યા છે વડાપાવ અને આ બાજુ યુવરાજભાઈ ખાઈ રહ્યા છે વડાપાવ. એક જ વાર ટેસ્ટ કરો ને તમે. ઓહો હો હો હો,
એના બહાર જો પૈસા કપાવા નહીં, બહાર કપાવાના.
એવું નહીં?
કરી દેતા હશે. તો આપણને ઓપરેશન કરતા ના આવડી જાય ને એટલે. તને ના આવડતું હોય તો ના કહી દીધો હોય ખોટો ખોટો હું ડંફાસો મારા.
ઓ મિત્યા, આવી ગયા છે સાંજના 5. હજુ સુધી પણ આપણા વડાપાવ ઓપન છે, જોઈ શકો છો તમે. તમારે પણ વડાપાવ ખાવો હોય તો 5 થી 6 વાગ્યા સુધી ઓપન રહેશે શોપ અમારી, ભાઈ ભાઈ મગપુલાવ એન્ડ વડાપાવ વાળા. તો જોઈ શકો છો તમે, વાગી ગયા છે 5 અત્યારે. અત્યારે કોઈ કસ્ટમર તો છે નહીં ખાવા માટે, આવશે એટલે બતાવીશું તમને. કઈ જાય
પેલો રહ્યો જવાબ છીનવાનો.
જયેન્દ્રભાઈ અત્યારે આ છે વડાપાવ ખાવા માટે. શું ખાવા આવ્યા છો તમે અત્યારે?
નહીં માર કેવું.
નહીં કેવું? ઓકે ચાલો. વિચારમાં પડી ગયા છે મગપુલાવ ખાવા કે વડાપાવ, પણ અત્યારે વાગી ગયા છે સાંજના 6, એટલા માટે કન્ફ્યુઝ છે, કેમ કે મગપુલાવ થઈ ગયો છે સમાપ્ત, એટલા માટે. ખાવા માટે તમારે આવવાનું છે સવારે 9 વાગ્યાથી લઈને બપોરના 1 વાગ્યા સુધી તમને મગપુલાવ મળી જશે. અને વડાપાવ ખાવો હોય તો 5 થી 6 ના ગાળામાં આવી જાવ, 5-6 વાગ્યા લગી તમને વડાપાવ મળી જશે. એકવાર વિઝિટ જરૂરથી કરજો. અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને 6:45 જેવું થયું છે. તો અત્યારે અમે કરી રહ્યા છે દુકાન બંધ. જોઈ શકો છો તમે, આયુષભાઈ ઉતારી રહ્યા છે મંદિર. હાર્દિકભાઈ પણ આવી ગયા છે દુકાન બંધ કરવા માટે. હવે બંધ કરી રહ્યા છે દુકાન, જોઈ શકો છો. સ્કેનર મૂકી દઈશું આપણે અંદર, માતાજીના ફોટા ઉતારી લઈશું આપણે.
લાયા છે તલીનો લાડુ ખાવા માટે.
દેવરાજભાઈ માટે.
દેવરાજભાઈ માટે. ખાઈ જાય દેવરાજભાઈ. અરે જો, હમણાં માટે લાયા છે અમે સ્પેશિયલ લાડુ. હવે ખાઈશું આપણે. ચલો ખાઈશું અને વચ્ચે કટ કરીશું આપણે.
નહીં થાય બાપા કટકા.
નહીં થતો કટ, નહીં થતો, લે.